કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ખાતે સ્વ અમરસિંહ સોલંકીની ચોથી શ્રાદ્ધ વિધિ કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર હિન્દુ ધર્મમાં પિતૃઓ માટે શ્રાદ્ધનું ખૂબ જ મહત્વ હોય છે અને 16 દિવસ શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. ત્યારે જુદા જુદા દિવસે 18 આલમના લોકો પોતાના પિતૃઓની શ્રાદ્ધ વિધિ કરાવી પિતૃઓના આત્મા માટે શાંતિ અને તૃપ્તિ માટે પ્રાર્થના કરી દાન પુણ્ય કરે છે અને સમગ્ર પરિવારમાં સૌથી મોટા ભાઈ આ શ્રાદ્ધ વિધિમાં બેસી પૂજા અર્ચના કરે છે. ત્યારે કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ખાતે સ્વર્ગીય આત્મા સ્વ અમરસિંહ કાનસિંહ સોલંકી ભગત 150 વર્ષની ઉંમરે 2021માં સ્વર્ગે સિધાવ્યા હતા અને તેની પાછળ એમના ચિરંજીવી સુપુત્ર ઉદયસિંહ અમરસિંહ સોલંકી, ભીખુભા અમરસિંહ સોલંકી, લક્ષ્મણસિંહ અમરસિંહ સોલંકી, ત્રણ ભાઈઓ અને ત્રણ બહેનો, જેમાં સૌથી મોટા લીલાબા, શિવબા અને નંદુબા અને વયોવૃદ્ધ માતા સાકરબા અમરસિંહ સોલંકી, જેમની ઉંમર 100 વર્ષ છે તે અને પરિવાર વર્ષોથી ભક્તિમાં જોડાયેલો છે. ત્યારે તારીખ 12/9/2025ને શુક્રવારના દિવસે સવારે વહેલા પંડિત શાસ્ત્રી ભરતભાઈ દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને શ્રાદ્ધ વિધિ કરવામાં આવી હતી. જેમાં દાદુભા વાઘેલા આકોલી, કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, આઈટીવીટી સભ્ય રામભા સોલંકી, ભૂપતસિંહ સોલંકી, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય પારખાનસિંહ સોલંકી, ચોપરાજસિંહ સોલંકી, સોમાજી સોલંકી સહિત અન્ય નામી અનામી આગેવાનો, વડીલો અને યુવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને સ્વ અમરસિંહ સોલંકીના શ્રાદ્ધ વિધિમાં ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.